હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે હું લઈને આવી છું ધોરણ 9 વિષય વિજ્ઞાન ભાગ 4 સ્વાધ્યાયન પોથીમાં પાઠ 9 ગુરુત્વાકર્ષણનું સંપૂર્ણ સોલ્યુશન. તો ચલો આપણે આગળ વધીએ, પરંતુ તે પહેલાં જો તમે આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો. પાઠ 9 ગુરુત્વાકર્ષણ. પ્રશ્ન 1, નીચેના વિધાનને સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. તો ચાલો જોઈએ. પ્રશ્ન 1, ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક અચળાંકની સંજ્ઞા ખાલી જગ્યા છે. તો જવાબ છે જી. બીજો પ્રશ્ન, ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક અચળાંકની કિંમત ખાલી જગ્યા એ મેળવી હતી કેવેન્ડિશે. ત્રીજો પ્રશ્ન, ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક અચળાંકનો એકમ ખાલી જગ્યા છે. તો છે newton metre square into KG minus 2 inverse. ચોથો પ્રશ્ન, પૃથ્વીનું વાતાવરણ પૃથ્વી સાથેના ખાલી જગ્યાને લીધે અટકેલું છે, એટલે કે જોડાયેલું રહેલું છે. તો જવાબ છે ગુરુત્વાકર્ષણને લીધે. આગળ વધીએ. પ્રશ્ન 2, નીચેના બહુવિકલ્પી પ્રશ્નો માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. તો અહીંયા આપણને એક સૂત્ર આપેલું છે જેમાં જી એ શું દર્શાવે છે? તો જવાબ છે ડી, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક છે. પ્રશ્ન આગળ, બે પદાર્થ વચ્ચેના ગુરુત્વાકર્ષણ બળનું મૂલ્ય એફ છે. જો તે પદાર્થ વચ્ચેના અંતરને સમાન જ રાખીને તેમના દળ બમણા કરવામાં આવે તો ગુરુત્વાકર્ષણ બળનું મૂલ્ય ખાલી જગ્યા થાય. તો જવાબ છે 4F. પ્રશ્ન 7, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ કોની વચ્ચેના ગુરુત્વાકર્ષણ બળને દર્શાવે છે? જવાબ છે સી, દળ ધરાવતા કોઈપણ બે પદાર્થો વચ્ચે. પ્રશ્ન 8, ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમમાં આવતા જીનું મૂલ્ય. જવાબ છે સી, પૃથ્વીના દળ અને ત્રિજ્યા પર આધારિત છે. પ્રશ્ન 9, ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક અચળાંકની કિંમત ખાલી જગ્યા છે. તો જવાબ છે બી, 6.67 ગુણ્યા 10ની માઇનસ 11 inverse newton metre square KG inverse. આગળનો પ્રશ્ન, એક છોકરો દોરીના છેડે બાંધેલા પથ્થરને સમક્ષિતિજ સમતલમાં વર્તુળાકાર પથ પર ગતિ કરાવે છે. જો દોરી અચાનક તૂટી જાય તો પથ્થર? તો જવાબ છે બી, વર્તુળાકાર પથ પરને બિંદુ પાસેના સ્પર્શકની દિશામાં સુરેખ માર્ગ પર ગતિ કરશે. આગળનો પ્રશ્ન, પ્રશ્ન 3, નીચે આપેલા પ્રશ્નના માંગ્યા મુજબ ઉત્તર લખો. પ્રશ્ન 11, ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનું મહત્વ જણાવો. તો પહેલો પોઈન્ટ, આપણને પૃથ્વી સાથે જકડી રાખતું બળ છે. પોઈન્ટ 2, પૃથ્વીની ફરતે થતું ચંદ્રનું અને કૃત્રિમ ઉપગ્રહોનું પરિક્રમણ. પોઈન્ટ 3, સૂર્યની ફરતે થતું ગ્રહોનું પરિક્રમણ. પોઈન્ટ 4, ચંદ્ર તથા સૂર્યને કારણે દરિયામાં આવતી ભરતી અને ઓટ. પોઈન્ટ 5, પૃથ્વીના વાતાવરણનું પૃથ્વી સાથે જકડાયેલું રહેવું તથા પૃથ્વી પર વરસાદ અને હિમવર્ષા થવી.
આગળ પ્રશ્ન 12, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ જણાવો અને તેનું ગાણિતિક સ્વરૂપ તારવો. તો ચાલો જોઈએ. ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ: વિશ્વનો પ્રત્યેક પદાર્થ બીજા પદાર્થને પોતાના તરફ આકર્ષે છે. બે પદાર્થ વચ્ચેનું આ આકર્ષણ બળ તેમના દળના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આ બળની દિશા બંને પદાર્થોને જોડતી રેખાની દિશામાં હોય છે. ધારો કે બંને પદાર્થ વચ્ચે લાગતું આકર્ષણ બળ છે, જે આકૃતિ 3.1માં અહીંયા દર્શાવ્યું છે અને એ પ્રમાણે C2 C2ની રેખાની દિશામાં છે. ન્યૂટનના ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમ અનુસાર બે પદાર્થો વચ્ચે લાગતું આ બળ એફ તેમના દળના ગુણાકારના સમપ્રમાણમાં હોય છે, કે જેની સમજૂતી અહીં આપણને દર્શાવેલી છે, કે જેમાં એફ ચલે છે કેપિટલ એમ ઇન્ટુ સ્મોલ એમ, કે જે પહેલું સમીકરણ છે, અને આ બળ બંને પદાર્થો વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, એટલે કે એફ ચલે છે 1 અપોન ડી સ્ક્વેર, એ બીજું સમીકરણ છે. તો બંને સમીકરણનો સમન્વય કરતા એફ ચલે છે capital M into small m upon D square. તો જેનાથી આપણને શું મળશે? ચલે છે હટાવવા માટે લખતા તો શું થશે? તો આપણે મેઇન સમીકરણ મળશે એફ બરાબર G into capital M into small m upon D square, કે જ્યાં જી સમપ્રમાણતાનો અચળાંક છે, જેને ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક કહે છે. આમ સમીકરણ 3.1 એ ન્યૂટનના ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનું ગાણિતિક સ્વરૂપ છે. ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન 13, પૃથ્વીની ત્રિજ્યા ધ્રુવોથી વિષુવવૃત્ત તરફ જતા ખાલી જગ્યા થાય છે, તો વધે છે. આગળનો પ્રશ્ન, ગુરુત્વ પ્રવેગ જીની કિંમત પૃથ્વી પર આશરે ખાલી જગ્યા હોય છે, તો 9.8 મીટર પર સેકન્ડ 2 ઇનવર્સ. ત્યારબાદ જીનું મૂલ્ય વિષુવવૃત્ત કરતાં ધ્રુવો પર ખાલી જગ્યા હોય છે, વધારે હોય છે. પ્રશ્ન 16, તફાવત આપો ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક એટલે કે જી, કેપિટલ જી અને ગુરુત્વ પ્રવેગ એટલે કે સ્મોલ જી વચ્ચે. તો ચાલો જોઈએ. ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક એટલે કે કેપિટલ જીમાં તે ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમ એફ ચલે છે m1 m2 upon r square અચનો અચળાંક છે. બીજો પોઈન્ટ, તેનું મૂલ્ય સમગ્ર વિશ્વમાં કોઈપણ જગ્યાએ અચળ હોય છે. ત્રીજો પોઈન્ટ, જીનો એસઆઈ એકમ newton metre square kg inverse 2 છે. ચોથો પોઈન્ટ, જીનું મૂલ્ય 6.67 ગુણ્યા 10ની -11 ઘાત newton metre square into kg minus 2 inverse છે. પાંચમો પોઈન્ટ, જી અદિશ રાશિ છે.
હવે ગુરુત્વ પ્રવેગ સ્મોલ જી જોઈએ. પોઈન્ટ 1, પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને લીધે પદાર્થે પ્રાપ્ત કરેલ પ્રવેગ છે. બીજો પોઈન્ટ, તેનું મૂલ્ય જુદા જુદા ગ્રહો અને ઉપગ્રહો પર અલગ અલગ હોય છે. ત્રીજો પોઈન્ટ, જીનો એસઆઈ એકમ મીટર સેકન્ડ -2 ઇન્વર્સ છે. ચોથો પોઈન્ટ, પૃથ્વીની સપાટી પર જીનું મૂલ્ય લગભગ 9.8 મીટર સેકન્ડ 2 ઇન્વર્સ થઈ જાય છે. પાંચમો પોઈન્ટ, જી સદિશ રાશિ છે. પ્રશ્ન 17, એક કાગળની શીટ તેના જેવી જ કાગળની શીટને વાળીને બનાવેલા દડાની સાપેક્ષમાં ધીમેથી નીચે પડે છે. શા માટે? કાગળની શીટનું ક્ષેત્રફળ તેના જેવી શીટ વડે બનાવેલ દડાના ક્ષેત્રફળ કરતાં વધુ છે. તેથી અધો દિશામાંની ગતિ દરમિયાન કાગળની શીટ પર દડાની સાપેક્ષે હવાનું ઘર્ષણ બળ વધુ લાગશે. તેથી દડાની સાપેક્ષે કાગળની શીટ ધીમેથી નીચે પડશે. પ્રશ્ન 3, માંગ્યા મુજબ ઉત્તર આપો. પ્રશ્ન 18, પૃથ્વીના ગુરુત્વીય બળની અસર હેઠળ પ્રવેગી ગતિ કરતા પદાર્થની ગતિના સમીકરણ તારવો. તો ચાલો જોઈએ. નિયમિત એટલે કે અચળ પ્રવેગી રેખીય ગતિના સમીકરણ નીચે મુજબ છે. તો પહેલું વી બરાબર you plus at, બીજું એસ બરાબર U T plus 1/2 AT square, ત્રીજું 2 AS બરાબર V2 minus U square. હવે એચ ઊંચાઈએ મુક્ત પતન કરતા પદાર્થની ગતિના સમીકરણો નીચે મુજબ મળી શકે છે. મુક્ત પતન કરતો પદાર્થ પ્રારંભમાં સ્થિર હોય છે, તેથી યુ એ 0 અને તે પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળ હેઠળ નિયમિત અચળ પ્રવેગી ગતિ કરતો હોય ત્યારે તેથી એ બરાબર જી અને કાપેલ અંતર એસ બરાબર એચ થાય છે. તેથી વી બરાબર જીટી અને એચ બરાબર 1/2 GT square અને 2GH બરાબર વી સ્ક્વેર. પ્રશ્ન 19, ગુરુત્વીય પ્રવેગ જીનું મૂલ્ય મેળવો કે જેમાં પૃથ્વીનું દળ કેપિટલ એમ 6 ગુણ્યા 10ની 24 કેજી આપ્યું છે, પૃથ્વીની ત્રિજ્યા કેપિટલ આર 6.4 ગુણ્યા 10ની 6 એમ આપ્યું છે અને જીનું મૂલ્ય 6.67 ગુણ્યા 10ની 11 ઇન્વર્સ આપેલું છે. ગુરુત્વ પ્રવેગ જી બરાબર capital G into capital M upon R E square. તો એની આપણે કિંમતો મૂકી છે અને એનો ભાગાકાર કરતાં આપણને 9.8 મીટર સેકન્ડ ઇન્વર્સ 2 આમ મળે છે. આમ પૃથ્વીના ગુરુત્વીય પ્રવેગનું મૂલ્ય 9.8 મીટર સેકન્ડ 2 ઇન્વર્સ છે. પ્રશ્ન 20, જી એ સાર્વત્રિક પણ નથી અને અચળાંક પણ નથી, સમજાવો. સ્મોલ જી બરાબર કેપિટલ જી એમ, જ્યાં જી કેપિટલ જી સાર્વત્રિક અચળાંક છે, કેપિટલ એમ એ ગ્રહ કે ઉપગ્રહનું દળ છે અને આર અને R2 કે જે એના છેદમાં છે ગ્રહ કે ઉપગ્રહની ત્રિજ્યા છે. જુદા જુદા ગ્રહો અને ઉપગ્રહોના દળ તથા તેમની ત્રિજ્યા ભિન્ન હોવાથી જીના મૂલ્યમાં ફેરફાર થાય છે. પૃથ્વીનો ગોળો પણ પ્રત્યેક સ્થળે સરખી ઘનતા ધરાવતો નથી, તેથી પૃથ્વીની સપાટી પર જે તે સ્થળે જીના મૂલ્યમાં સૂક્ષ્મ તફાવત જોવા મળે છે. આમ જીના મૂલ્યમાં ફેરફાર થતો હોવાથી તે સાર્વત્રિક પણ નથી અને અચળાંક પણ નથી.
પ્રશ્ન 21, એક રમકડું ઘરની છાજલી પરથી 0.4 સેકન્ડમાં નીચે જમીન પર પડે છે. ગણતરીની સરળતા માટે જી બરાબર 10 મીટર સેકન્ડ 2 ઇન્વર્સ છે લઈ જમીનથી છાજલીની ઊંચાઈ અને આ સમય દરમિયાન રમકડાની સરેરાશ ઝડપની ગણતરી કરો. તો અહીંયા ટી આપેલું છે 0.4 સેકન્ડ, you આપેલું છે 0 મીટર પર સેકન્ડ, જી આપેલું છે 10 મીટર સેકન્ડ ઇન્વર્સ 2 અને એ આપેલું છે 10 મીટર સેકન્ડ ઇન્વર્સ 2. હવે વી બરાબર એટી, તો 10 ગુણ્યા 0.4, તો જવાબ મળશે વી 4 મીટર પર સેકન્ડ. અને સરેરાશ ઝડપ માટે યુ વત્તા વી અપોન 2, તો યુ આપણને 0 હતો અને વી 4 આપેલો હતો, તો એમનો ભાગાકાર કરતાં આપણને 2 મીટર પર સેકન્ડ મળે છે. હવે છાલની ઊંચાઈ એચ બરાબર 1/2 એટી સ્ક્વેર, તો 1/2 એ આપણને 10 હતો અને ટી 0.4 હતો, તો એના પરથી ગણતરી કરતાં આપણને એચ એટલે કે ઊંચાઈ 0.8 મીટર મળે છે. પ્રશ્ન 1, ખરા ખોટા લખો. પ્રશ્ન 22, પદાર્થનું દળ એ તેના જડત્વનું માપ છે. વિધાન સાચું છે. બીજું વિધાન, એક પદાર્થનું દળ પૃથ્વી પર 6 કેજી છે તો તેનું ચંદ્ર પર દળ 1 કેજી થાય. વિધાન ખોટું છે. પદાર્થનું વજન શોધવાનું સૂત્ર ડબલ્યુ બરાબર એમજી છે. જવાબ સાચો છે. નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, વજન અને દળ બંને અલગ રાશિઓ હોવા છતાં શા માટે આપેલ સ્થળે આપણે પદાર્થના વજનને તેના દળના માપ સ્વરૂપે ઉપયોગમાં લઈ શકીએ છીએ? કારણ કે વજનને પદાર્થ પરનું ગુરુત્વાકર્ષણ બળ છે, જે તેના દળ અને ગુરુત્વાકર્ષણને કારણે પ્રવેગ જીના સીધા પ્રમાણસર છે. જી ચોક્કસ સ્થાન પર પ્રમાણમાં સ્થિર હોય છે. પૃથ્વી પરના આવેલ સ્થળે જીનું મૂલ્ય અચળ છે. તેથી આપણે સ્થળે પદાર્થોનું વજન તેના દ્રવ્યમાન એમના સમપ્રમાણમાં હોય છે, એટલે જ પદાર્થના વજનને તેના દ્રવ્યમાન માપ સ્વરૂપમાં લખી શકાય છે. એક પદાર્થનું પૃથ્વી પર દળ 20 કેજી છે તો તેનું પૃથ્વી પર વજન કેટલું? તો દળ આપેલું છે, તો સ્મોલ એમ બરાબર 20 કેજી અને ગુરુત્વાકર્ષણ માટે સ્મોલ જી બરાબર 9.8 મીટર પર સેકન્ડ 2 ઇન્વર્સ. પૃથ્વીનું વજન એટલે કે કેપિટલ ડબલ્યુ બરાબર એમ ઇન્ટુ જી, તેની ગણતરી કરતાં આપણને જવાબ ડબલ્યુ 196 ન્યૂટન મળે છે. આગળનો પ્રશ્ન, જો કોઈ પદાર્થનું પૃથ્વીની સપાટી પર વજન 12 ન્યૂટન હોય તો તેનું ચંદ્રની સપાટી પર વજન ગણો. ચંદ્રની સપાટી પર વજન બરાબર 1/6 ઇન્ટુ પૃથ્વીની સપાટી પર વજન. તો પૃથ્વીની સપાટી પર વજન 12 આપેલું હતું, તો એની ગુણાકાર ભાગાકાર કરતાં આપણને જવાબ શું મળે છે? 2 ન્યૂટન મળે છે, જે ચંદ્ર પર વજન 2 ન્યૂટન હશે પદાર્થનું. આગળ તફાવત આપો દળ અને વજન માટે. દળ પહેલો પોઈન્ટ, પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને પદાર્થનું દળ કહે છે. બીજો પોઈન્ટ, દળ અદિશ રાશિ છે. ત્રીજો પોઈન્ટ, દળનો એસઆઈ એકમ કેજી છે. ચોથો પોઈન્ટ, પદાર્થનું દળ ભૌતિક તુલા કે ત્રાજવા વડે મપાય છે. પાંચમો પોઈન્ટ, પદાર્થનું દળ દરેક સ્થળે અચળ રહે છે. હવે વજન જોઈએ. પહેલો પોઈન્ટ, પદાર્થ પર લાગતા ગુરુત્વાકર્ષણ બળને પદાર્થનું વજન કહે છે. બીજો પોઈન્ટ, વજન સદિશ રાશિ છે. ત્રીજો પોઈન્ટ, વજન એ એક પ્રકારનું બળ હોય તેનો એસઆઈ એકમ ન્યૂટન છે. ચોથો પોઈન્ટ, પદાર્થનું વજન સ્પ્રિંગ કાંટા વડે મપાય છે. પાંચમો પોઈન્ટ, પદાર્થનું વજન દરેક સ્થળે અચળ રહેતું નથી, તેનું મૂલ્ય જે તે સ્થળના જી પર આધારિત હોય બદલાય છે. આગળનો પ્રશ્ન, કોઈપણ પદાર્થનું ચંદ્ર પર વજન પૃથ્વી પરના વજન કરતાં 1/6 ભાગનું હોય છે, શા માટે? વ્યાપક રૂપે એમ દળના પદાર્થનું વજન ડબલ્યુ બરાબર એમજી છે, કે જ્યાં જી ગુરુત્વ પ્રવેગ બરાબર capital G into M upon R square છે, કે જેમાં કેપિટલ એમ દળ અને કેપિટલ આર ત્રિજ્યા છે. એમ દળ ધરાવતા પદાર્થનું પૃથ્વી પર વજન તો ડબલ્યુ ઈ બરાબર એમજીઈ બરાબર આર ઈ. તે જ પદાર્થનું ચંદ્ર પર વજન તો ડબલ્યુ એમ બરાબર એમજીએમ બરાબર R2 square એમ. સમીકરણ 2 અને 1નો ગુણોત્તર લેતા ડબલ્યુ એમ અપોન ડબલ્યુ ઈ બરાબર ME upon ME into RE upon RM whole square. પૃથ્વીનું દળ ચંદ્રના દળ કરતાં 100 ગણું છે, તો એમઈ બરાબર 100 capital M into small m. અને પૃથ્વીની ત્રિજ્યા ચંદ્રની ત્રિજ્યા કરતાં 4 ગણી છે, તો આથી આરઈ બરાબર 4 કેપિટલ આર એમ. હવે ફરીથી તેમનો ગુણોત્તર કરતા અને રકમો મૂકતા આપણને 16 અપોન 100 એટલે કે 1/6 એટલે કે છઠ્ઠા ભાગનું મળે છે. આમ પદાર્થનું ચંદ્ર પર વજન પૃથ્વીના વજન કરતાં 1/6 એટલે કે છઠ્ઠા ભાગનું છઠ્ઠા ગણું હોય છે. ખાલી જગ્યા પૂરો. દબાણનો એક ખાલી જગ્યા છે, એટલે કે દબાણનો એકમ શું છે? ન્યૂટન મીટર 2 ઇન્વર્સ છે. કોઈ પ્રવાહીની ઘનતા કરતાં વધુ ઘનતા ધરાવતો પદાર્થ ખાલી જગ્યા છે, તો શું થશે એમાં? તો કે તે તેમાં ડૂબી જશે. આગળ પ્રશ્નના માંગ્યા મુજબ જવાબ આપો. પદાર્થની ઘનતા એટલે શું? સમજાવો. પદાર્થની ઘનતા પદાર્થના દળ અને તેના કદના ગુણોત્તરને તે પદાર્થની ઘનતા કહે છે. ઘનતા બરાબર એટલે કે દળ અપોન કદ. ઘનતા અદિશ રાશિ છે. ઘનતાના એસઆઈ એકમ કેજી મીટર 3 ઇન્વર્સ છે. ઘનતાનો આકાર દબાણ અને તાપમાન પર છે. આપેલ વિશિષ્ટ પરિસ્થિતિમાં પદાર્થની ઘનતા બદલાતી નથી, તેથી પદાર્થની ઘનતા તેની લાક્ષણિક ગુણધર્મ છે. અલગ અલગ દ્રવ્યના પદાર્થની ઘનતા અલગ અલગ હોય છે. જેમ કે સોનાની ઘનતા 19,300 કેજી મીટર 3 ઇન્વર્સ છે, જ્યારે પાણીની ઘનતા 1000 કેજી મીટર 3 ઇન્વર્સ છે. પાણીની ઘનતા 1000 કેજી મીટર 3 ઇન્વર્સ છે, તેનો અર્થ છે 1 મીટર 3 ઇન્વર્સ. કદ ધરાવતા પાણીનું દળ 1000 કેજી છે. ઘનતા વડે પદાર્થના હલકાપણા અને ભારેપણાનો ખ્યાલ આવે છે. પદાર્થની ઘનતાનો ઉપયોગ કરીને પદાર્થની શુદ્ધતા નક્કી કરી શકાય છે.
દબાણની વ્યાખ્યા આપી તેનું સૂત્ર અને એકમ જણાવો. પદાર્થની સપાટી પર એકમ ક્ષેત્રફળ દીઠ સપાટીને લંબરૂપે લાગતા બળ એટલે કે ધક્કા તે સપાટી પર લાગતું દબાણ કહે છે. ધક્કો એટલે કે એફ. દબાણની વ્યાખ્યા પરથી દબાણ પી બરાબર ક્ષેત્રફળ એ, જ્યાં ધક્કો એફ ક્ષેત્રફળ એ પર લંબરૂપે લાગતું બળ છે. દબાણ અદિશ રાશિ છે. દબાણનો એસઆઈ એકમ ન્યૂટન પર મીટર સ્ક્વેર છે. ફ્રેન્ચ વિજ્ઞાની પાસ્કલના માનમાં આ એકમ પાસ્કલ પીએ વડે દર્શાવાય છે. 1 પાસ્કલ બરાબર 1 ન્યૂટન મીટર સ્ક્વેર. વૈજ્ઞાનિક કારણ આપો. ખીલીની ધાર અણીવાળી રાખવામાં આવે છે અને તેના ઉપરના ભાગનું ક્ષેત્રફળ ધાર કરતાં પ્રમાણમાં વધારે રાખવામાં આવે છે. બુઠ્ઠી ખીલીના છેડાનું ક્ષેત્રફળ અણીદાર ખીલીના અણી આગળના ક્ષેત્રફળ કરતાં વધારે હોય છે. જેમ આ આડછેદનું ક્ષેત્રફળ વધારે તેમ તેના પર લાગતું દબાણ ઓછું. આમ બુઠ્ઠી ખીલી પર બળ લગાડતા ઓછું દબાણ ઉત્પન્ન થાય છે. આથી લાકડામાં બુઠ્ઠી ખીલી ઠોકવી મુશ્કેલ પડે છે. આગળનો પ્રશ્ન, શા માટે એક ખીલી પાણીમાં ડૂબી જાય છે પણ સમાન દ્રવ્યમાન ધરાવતો બૂચ પાણીની સપાટી પર તરે છે? વૈજ્ઞાનિક કારણ આપો. લોખંડની ખીલીની ઘનતા પાણીની ઘનતા કરતાં વધારે છે, એટલે લોખંડની ખીલી પાણી પર પાણીનું ઉત્પ્લાવક બળ ખીલીના વજન કરતાં ઓછું લાગે છે, તેથી તે ડૂબે છે. પરંતુ બૂચની ઘનતા પાણી કરતાં ઓછી હોય છે, તેથી તે સપાટી પર તરે છે. રાઘવ એક પ્લાસ્ટિકની બોટલને હવાચુસ્ત બંધ કરી પાણી ભરેલી ડોલમાં ઊંડે સુધી લઈ જતી વખતે પાણી દ્વારા બળ લાગતું હોય એવું અનુભવે છે. વળી પાણીમાં તેને છોડી દેતા બોટલ ઉછળીને સપાટી પર પાછી આવે છે. અહીં પાણી દ્વારા બોટલ પર લાગતા બળને શું કહેવાય છે? શું આ બોટલ પર ગુરુત્વાકર્ષણ બળ લાગે છે? જો હા, તો બોટલ કેમ ડૂબતી નથી? અહીં પાણી દ્વારા બોટલ પર લાગતા બળને ઉત્પ્લાવક બળ કહે છે. હા, બોટલ પર ગુરુત્વાકર્ષણ બળ લાગે છે. પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ બોટલ પર અધો દિશામાં લાગે છે, તેના કારણે બોટલ અધો દિશામાં ખેંચાય છે, પરંતુ પાણી બોટલ ઉપરની તરફ બળ લગાડે છે, તેથી બોટલ ઉર્ધ્વ દિશામાં ધકેલાય છે, જેથી બોટલ ડૂબતી નથી. વિધાન સાચા છે કે ખોટા તે જણાવો. દૂધના નમૂનાની શુદ્ધતા માપવા માટે લેક્ટોમીટરનો ઉપયોગ થાય છે, તો વિધાન સાચું છે, એટલે કે ટી ટ્રુ. બીજું, દ્રવ્યની ઘનતા માપવા માટે હાઇડ્રોમીટરનો ઉપયોગ કરવામાં આવે છે, જે આર્કિમિડીઝના સિદ્ધાંતને આધારે કાર્ય કરે છે, તો વિધાન સાચું છે, એટલે કે ટ્રુ. નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો. એક વજન કાંટા પર તમારું દળ 42 કેજી નોંધાય છે. શું તમારું દળ 42 કિલોગ્રામ કરતાં વધારે છે કે ઓછું છે? શા માટે? 42 કેજી કરતાં વધુ, કારણ કે જ્યારે આપણે વજન કાંટા પર ઊભા રહીએ છીએ ત્યારે આપણું વજન એટલે કે આપણા પર લાગતું પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ શિરોલંબ અધો દિશામાં હોય છે, પણ હવા દ્વારા આપણા શરીર પર લાગતું ઉત્પ્લાવક બળ શિરોલંબ ઉર્ધ્વ દિશામાં હોય છે. તેથી આપણું દેખીતું વજન સાચું વજન સાચા વજન કરતાં ઓછું હોય છે. વજન કાંટો દેખીતું વજન માપે છે, તેથી આપણું સાચું વજન 42 કેજી કરતાં વધુ હશે. અહીં આપણું દળ માપવાની આ પ્રવૃત્તિમાં વજન કાંટા અને આપણા પર બંને પર ગુરુત્વાકર્ષણ બળ લાગે છે. તેથી વજન કાંટા પર અને આપણા ગુરુત્વ પ્રવેગ જીની અસર ધ્યાનમાં લેતા એમ કહી શકાય કે વજન કાંટા વડે આપણું દળ 42 કેજી એટલે કે કિલોગ્રામ કરતાં વધુ હશે. આર્કિમિડીઝનો સિદ્ધાંત જણાવો. આર્કિમિડીઝનો સિદ્ધાંત: જ્યારે કોઈ પણ પદાર્થને તરલ એટલે કે ફ્લુઇડમાં આંશિક કે સંપૂર્ણપણે ડૂબાડવામાં આવે ત્યારે તે ઊર્ધ્વ દિશામાં બળનો અનુભવ કરે છે. તે બળને પદાર્થ દ્વારા ખસેડાયેલ તરલના વજન બરાબર હોય છે. અથવા જ્યારે કોઈ પદાર્થને તરલ એટલે કે ફ્લુઇડમાં આંશિક કે સંપૂર્ણપણે ડૂબાડવામાં આવે ત્યારે તેના પર લાગતું તરલનું ઉત્પ્લાવક બળ તેની વિસ્થાપિત કરેલા તરલના વજન જેટલું હોય છે. આર્કિમિડીઝના સિદ્ધાંતના ઉપયોગ: પહેલો, જહાજ અને સબમરીનની રચના કરવામાં તેમજ ડિઝાઇનમાં. બીજું, દૂધના નમૂનાની શુદ્ધતા માપવા માટેના લેક્ટોમીટરમાં. ત્રીજું, પ્રવાહીની ઘનતા શોધવા માટે હાઇડ્રોમીટરમાં. આર્કિમિડીઝના સિદ્ધાંતની મદદથી ઘન કે પ્રવાહીની વિશિષ્ટ ઘનતા, અનિયમિત આકારના પદાર્થનું કદ, પદાર્થના દ્રવ્યમાં રહેલ ભેળસેળ, મિશ્ર ધાતુના ઘટક દ્રવ્યોનું પ્રમાણ વગેરે જાણી શકાય છે. નોંધ: આર્કિમિડીઝના સિદ્ધાંતની મદદથી નીચેના પ્રશ્નોના ઉત્તર મળે છે. પહેલું, કોઈપણ પદાર્થ પર લાગતા ઉત્પ્લાવક બળનું મૂલ્ય કેટલું છે? બીજું, શું ઉત્પ્લાવક બળ આપણે આપેલ એક જ વસ્તુ માટે બધા જ તરલોમાં સમાન હોય છે? ત્રીજું, શું આપેલ કોઈ એક તરલમાં બધી જ વસ્તુઓ સમાન ઉત્પ્લાવક બળ અનુભવે છે? આગળની એક્ટિવિટી જોવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન પર ક્લિક કરો. Thank you.